Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick, clip, get the guns out.
Hello મિત્રો, કેમ મજામાં? મજામાં જશો ને? મજામાં ન હોય તો આપણો વ્લોગ જોતા રહ્યો. તો આજ તમારા માટે અમે લઈ આવ્યો છીએ લોંગ વિડીયો. ને લોંગ વિડીયોમાં એવું છે કે આપણે ચાર મહિનાની અંદર હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના મિશનમાં આજે આપણો નવમો દી છે. તો વિડીયો માઇન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો તમને પણ અમે બતાવી દઈએ કે ક્યાં જઈએ છીએ ફરવા. તો ચાલો મારી સાથે.
પછી અમે નીકળી ગયા ગઢકા તરફ. ગઢકાની ઉપર ફળગઢ ગામમાં મેલડીમાના મંદિરે. તો ચાલો મારી સાથે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને નવા હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો પછી અમે પહોંચી ગયા વિઠ્ઠલ વાવ અને વિઠ્ઠલ વાવથી આગળ જતા જતા એટલી બધી ફાસ્ટ ગાડી હાંકી કે આવી ગયું કારી પાઇટ. કારી પાઇટથી પછી અમારે જવાનું હતું ફટાકડાના શોરૂમે. તો અમે જોઈ લીધો ફટાકડાનો શોરૂમ. તમે તો કોઈ દી જોયો નહીં હોય, હાલો તમને બતાવી દઉં કારીપાટમાં ફટાકડાનો શોરૂમ. અને પછી ગયા મોમાઈ હોટલે અને મોમાઈ હોટલે પાંચ મિનિટનો રેસ્ટ કરીને પછી અમે પાછા નીકળી ગયા ગટકા તરફ જવા માટે. ત્યાં તો અમને રસ્તામાં દેખાણો ખટારો. તમે તો કોઈ દી જોયો નહીં હોય તો જોઈ લેજો ખટારો આને કહેવાય. અને પછી તો મારો ભાઈબંધ લઈને આવ્યો હતો ગાડી, અને એ ગાડી લઈને મારી ભેગો ભેગે જ હાંકતો હતો. તો એ ભાઈબંધ કે હાય, તો મેં પણ કરી દીધું હાય. પછી અમે પહોંચી ગયા કારીપાટ. પછી ત્યાં અમે જોઈ નોબલ સ્કૂલ અને પછી જોઈ લીધા ઈંટના ભઠ્ઠા. અને પછી ઈંટના ભઠ્ઠા જોઈને પછી અમારે જવાનું હતું ગઢકા. તો અમે એટલી બધી ગાડી ફાસ્ટ હાંકી કે આવી ગયું આર કે યુનિવર્સિટી. અને આર કે યુનિવર્સિટી જોઈને પછી અમે નીકળી ગયા મેલડીમાના મંદિર તરફ. તો ચાલો, આને એક છે આર કે યુનિવર્સિટી. અને પછી અમે પહોંચી ગયા ગઢકા ગામમાં, એન્ટર થઈ ગયા છીએ અને ગઢકા ગામની ઉપર અમારે જવાનું છે. તો હજી વિડીયો અહીંયા પૂરો થતો નથી, હજી વિડીયોમાં ઘણું બધું બાકી છે. તો આ બાજુ અમે કરી લીધા ગઢકાના ઠાકરના દર્શન. અને દર્શન કરીને પછી અમારે જવાનું હતું મેલડીમાના દર્શન કરવા માટે. તેના માટે અમે જલ્દીથી નીકળી ગયા મેલડીમાના દર્શન કરવા માટે ફાળદણ ગામમાં. તો ચાલો હવે મળીએ ફાણદર ગામમાં જઈને જ. અને ગઢકાના ઠાકરના મંદિરમાં ભરવાડ સમાજના લગ્ન હતા, તો મસ્ત એવું ડેકોરેશન કર્યું હતું. અને ડેકોરેશન જોતા જોતા અમે નીકળી ગયા આગળ.
અને પછી તો દેખાણું ફાડગઢ ગામનું પાટિયું, ત્યાંથી અમે અંદર એન્ટર થઈ ગયા છે. ને અહીંથી મંદિર કાંઈ જાજુ આઘું છે નહીં, એક કિલોમીટર જેટલું મંદિર આઘું છે. અને અમે પહોંચી ગયા મંદિરના ગેટ આગળ અને જવાનું છે ગેટની અંદર. તેના માટે અમે ગાડી ચાલુ કરી દીધી ફટાફટ. અને હવે અમે પહોંચવા જ આવ્યા છીએ મેલડીમાના મંદિરે. તો પહેલાં અમે કરી દીધી ગાડી પાર્કને, પછી જવાનું છે મેલડીમાના દર્શન કરવા માટે. અને આ બાજુ છે પાર્કિંગ, તો અમે પાર્કિંગમાં ગાડી રાખીને પછી જવાનું છે મેલડીમાના દર્શન કરવા માટે. તો ચાલો તમે પણ મારી સાથે દર્શન કરવા લેજો. આજ તો અમે તાવો કરવા માટે વાધારા મેલડીમાં જવાના હતા અને પહોંચી ગયા છીએ. અને અમારા પરાગભાઈ મસ્ત મજાનું ઊંધિયું બનાવી રહ્યા છે, કારણ કે મસ્ત મજાની ચાપડી તરાઈએ ઊંધિયું બનાવે. ને આ બાજુ અમારે જયભાઈ, વિલિયમભાઈ અને ધમાભાઈ બધા ઊભા છે. અને અમે મસ્ત મજાનો તાવાનો પ્રોગ્રામ કરવા આવ્યા હતા. મસ્ત મજાની ચાપડી અને શાક ને પાઘાભાઈ જો હવે અમારે શાક ચેક કરે કેવું બન્યું છે. અને અમારા પટેલ આવી ગયા છે. અમે બધાય ભેગા આજે અમે ગયા છીએ ટૂર ઉપર તાવો કરવા માટે.
પછી તો અમે અહીંયા પહોંચ્યા તો અમે તો જોયો મોટો જબર કૂવો ને એની અંદર નકરા ઝાડવા હતા. મસ્ત એવું લોકેશન છે, એકવાર જરૂરથી પધારો.
જોઈ શકો છો તમે, વાંધારી મેલડી માતાજીએ કૂવો છે એકદમ મોટો અને એક જ કૂવાની આજુબાજુ અનેક ઝાડવાઓ છે. જોઈ શકો છો. બતાવો છો ભાઈ, તમે ઝાડવા બતાવો.
પછી તો અમારા ફ્રેન્ડ સર્કલ આવી ગયા હતા ને ફ્રેન્ડ સર્કલ કે અમારા વ્લોગમાં આવું તો બધાને રાખી દીધા લાઈનમાં ઊભા અને બધા સાથે એક મસ્ત એવો વ્લોગ ઉતારી લીધો છે. અમારે ભગાભાઈ ને ધવલભાઈ ને ધમભા ને બધા પહોંચી ગયા હતા અમે તાવામાં ને આ બાજુ બધાય પીરસિયા ઊભા રહી ગયા છે પીરસવા માટે. ને એમાંય અમારે ગૌતમભાઈ ને બાપુ ને ભગાભાઈ ને બધાય ધમભાઈ અને દીક્ષિત ને પટેલ ને જયભાઈ ને વિલિયમભાઈ ને બધા ઊભા રહી ગયા પીરસવા માટે. વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે ચાર મહિનાની અંદર હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, તેના માટે સપોર્ટ કરો અને આવા નવા વીડિયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમને તમારા ગામમાં સારું એવું લોકેશન હોય તો કોમેન્ટ કરો, જેથી અમે અહીંયા આવીને પણ વીડિયો બનાવશી. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.